લે દલા.
શું હે?
અરે તું હે એટલે હું આવ્યો ને, હું રાતનો કોઈ બહાર ના નીકળું.
કેમ?
અરે મને તો જબ્બર બીક લાગે છે.
હવે બીક લાગતી હશે રખલા.
એટલે બીક લાગે જ છે ને, હું તો બહાર ના નીકળું કોઈ દાડો.
લે બીક ના લાગે કોઈ.
એટલે આ ચેવું ખખડતું ને જો, અમે તો કોઈ ખખડે ને આમ જાતો હોય ને તોય મને તો બીક લાગે.
હા, હું તો જાવ તો રખડતો જાય.
મને તો હું તો ના નીકળું આવી તો તું હે એટલે હરું પરંતુ લાવ્યો મને તો.
અવાજ આવે છે હો.
મને જ નહીં કઈ અવાજ આવતો.
આપડે આમ જો સાંજનો અવાજ આવે છે.
મને તો કશો અવાજ આવતો નહીં.
હમ.
શેમ આમ કરે હે?
હમ.
અલ્યા, એ આને શું થયું? એ દલા, શું થયું તને? એ દલા, એ દલા, તો આવું ના કર. મેં તને કીધું તો મને બીક લાગ્યો તો આવ. એ દલા, મેં તને કીધું બીક લાગશે તો મને લાગે બીક. એટલે આ તો આમ કરે, આને શું થયું હશે? એ દલા, એટલે એ આ તો સાચો. એટલે આ તો દોડી રહ્યો, આને શું થયું હશે? ના મને ધાવા તો દે ને, કોકને હાકવા તો પડશે. હટ, આ તો જાય જ છે હજુ તો. એટલે આ લે, આ બેઠો, લે બેહવા દે આને ઘડીક. હા, કોકને આમાં હાકરો બસ આમ તો કંઈક બીક લાગે જો. આમ તો એ કરે તો જો શું કરે છે? લામ કોક લાગે ને બેઠો તે હાકર્યો છે. આ શું બેઠો આ? બબુજી જોડે જવા દે મને હટ.
આ તો ઠંડી તો જો પડે ચમચમાતી. આગા સમસમે હે ને. અરે કોઈ બેહવા આયા નહીં, કેટલા મરી ગયા, કોઈ દેખાતું નહીં.
બબુજી.
એટલે તમે રખડી દો દો કરો હો.
એટલે ઓલા દલિયાને ત્યાં કઈક થઈ ગયું હોય.
શું થઈ ગયું?
હસી કામ કે હી એવું કરે.
સાચું?
એટલે હા તો મને થોડું બીકી એવી લાગે છે.
ના ના ના.
એનો ફોટ આવ ને. એટલે હું તો રાતે તે જાતો નહીં ને, આ તો મને હરુપારમાં દલિયો લઈ ગયો તો.
થોડું પણ હમણાં તો ચેવું ચેવું થાય છે, પણ એને શું થયું છે શિખર?
એટલે મને તો બીકી એવી લાગે થોડો. જો આ બેઠો આમ તો.
લે, ઓય, આ બેઠો થઈ દલિયો.
હવે તમે જો, મને તો લાગે બીક. જો તો પૂછો જો.
એ દલિયા, લે દલિયા, લે દલિયા, શું હે?
એ
લે દલિયા, લે, શું થયું દલિયા તને?
શું હે?
આ દલિયા તને શું થયું?
શું હતું? હા,
હે, તને શું થયું?
લે બબુજી, ચાલો ચાલો તમે, મારે તો
શું હતું?
અલે પકડો,
હા,
બીક લાગે, હું નહીં આવું જોડે.
એટલે ચાલો. લે આ રઘુજી ચાલો, આને શું થયું હે?
એટલે મને તો ફોટો બીક લાગે, હું નહીં આવું જોડે.
પકડો, લે પકડો તો ખરા, પકડો તો ખરા, પણ પકડો જલ્દી પકડો.
લો પકડો બસ.
લે,
અલે
શું થયું આને?
અલે મને નહીં ખબર, તમે ચાલુ ખરા બોલો તમે તો.
અરે મને બીક લાગે હવે તો. અરે મને બીક લાગે, એટલે ચાલો તો ખરા આને.
હું તો ના જોડે જવું ફોટો, મને તો બીક લાગે છે.
લે આ દલિયા શું થયું છે આવું?
એટલે તમે આ જોડે તો આવો ફોટો, એને આપણે બેસીએ.
હેડો. લે આ બધા રઘુજી પકડો તો ખરો બુડો, આ શું થયું આવું?
એટલે ફોટો જોડે એને જવા દો, મને તો જતો નહીં હરી. એટલે આ એ તમે
લે લે, આવો તો ખરા પણ ઓરા.
આપણે હવે આમ ઘર બાજુ લઈ જઈએ હો.
ત્યાં પકડી લઈ ગયા.
ચાલો કાકા.
પકડો પકડો પકડો.
જો.
પકડો.
એ આ તો ચાલ્યો રહેતો નહીં.
એ ઉકી લાકડી જોવાનું તમારું બાર બાજુ આવી ગયું હે.
એટલે આ શિખર આમ જો કેટલું બર કરે હતો.
લે રઘુજી, હરખો પકડો ને.
એટલે હું તો ચાલી રહ્યો.
કોણ લે તમે બે?
અમે બે છીએ તાણ.
કોણ ના ભાઈ?
એટલે એ પણ આ ફોટો કેટલું બર હા તો ચાલ્યો રહેતો નહીં હતો.
લે હરખો પકડો કે બે જણ એને ચાલ્યો તો જબર કહેવાય ને. એક કામ કરો, હું આને બાંધો, આને
એટલે બાંધો તો તમે બાંધો.
બાંધો હે.
એટલે બાંધો. એટલે
અરે પકડો.
બગુજી ચાલો, શું કરો બડો? ચાલો ને.
અરે આ ફોટો જો ને, આ પકડ.
અલ્યા અલ્યા ચા તમે ચાલતો. અલ્યા એ જો. અલ્યા એ વાલુ ભા. અલ્યા ચાલવાનો તો એને જો. અલ્યા એ ચાલો ચાલો. અલ્યા
પકડો પકડો, અરે પકડો.
અલ્યા ચાલે. અલ્યા ચાલો ચાલો.
હા, ચાલો ચાલો ચાલો.
અલ્યા એ જો.
ચાલો લે, ચાલો.
એટલે બગુજી ઓલું તમારો બાંધો ને.
બાંધો બાંધો ને બાંધો.
આને વાંચી લઈ જાઓ ખરેડો, આને લઈ લઈએ.
હા, બાંધો હેડો. ક્યાં જાય હવે?
બસ હેડો, આને ઘરે ઉઠાવો. એટલે આ એ હા પેલો તોફાન કેટલું કરે શું છે?
શું છે તું આને?
એટલે ખબર નહીં, આ વરી રાતે રખડતું હોય આખો દળિયા તો આની વાંહે હું જો આજ તો જો એ આ જો કરી
પકડો તો ખરી.
બાંધેલો તો રે. હા,
આને આ ઘરે ખુવડ દે.
ડેલો ખોલો, ડેલો.
પકડ રાખજો.
પકડા જો લો.
બસ હવે ઘરે જઈને ખુવડ દઈએ. તો રાખો હેડો આમ હટ જો આ ઘરે આવી ગયો હવે.
પકડો પકડો.
એ મારા હમણાં જ આવે જાઓ.
બે મારા મોટા તકી ભાઈ, મને બીક લાગે છે.
બગુજી એમ છે, બગુજી એમ બહાદુર છે.
ના લે, બીક લાગે મને.
એટલે આ વાલો ભા ખોલો, ખોલો બાયણું ખોલો ને.
લે, બાયણું ખુલો ને, હમણાં કંટ્રોલમાં રહેતો નથી.
ખોલો બાયણું. અલ્યા એ
લે
પકડો પકડો. લે આ વાલો ભા ક્યાં પહોંચી?
મને બીક લાગે.
અલ્યા એ પકડો
લે,
બાંધો બાંધો.
બાંધો.
આમ આમ બાંધો.
હાથ બાંધો, હાથ હાથ.
આ દે બાંધો.
લે, આ માથે ને.
બસ વાંધો નહીં આવે હક્કા.
લે, આ તો લીલું ને.
લે એ.
લે, આ જુઓ ને બટકુના ભલે મને યાર.
તમે પકડો.
બસ બસ વાંધો નહીં હક્કા. એ છોકરા સરખું બાંધજે આમ. આ એનું આર્યું આમ લઈ લઉં.
આરું રચમ કાતરા રહ્યો.
પછી ખબર. એટલે છોકરા આવ્યું બાંધજે આમ.
લે, મને બીક લાગી લે જલ્દી.
બસ બાંધા હક્કા.
ધક્કા મારજો. શું થયું છે લે આને?
એટલે આ શીખર કઈ તમારે આમ તમે મોટા તમે ઓલું કરો ને આમ આ વાલુભાઈને ખબર પડે.
હા સાહેબ, તો બોલ મન તો.
એટલે બાપુજી, એ છોકરા, તું આ વિષ્ણુજી આપણે લગતા રહે ને
હા.
હા, આ રૂમ બોલાવતા હેડો.
એમને બોલાવતા.
ઓય અનુભવ છે કાંઈ.
બરાબર કરો ને હટ આવજો બસ છોકરા.
એ હા,
એ આ મોટા તેમને ખબર હોય છે આમ કરતે હજો આંસુ જોઈ નહીં.
તો ચાનો ડોરા કાઢે, મને તો બહુ બીક લાગે.
ને આંસુ તો મોટી મોટી થઈ ગઈ હે.
એટલે આ મને બહુ બીક લાગે, હું તો જાતો નહીં. આ તો હરુપાન વાળો મને લઈ ગયો હતો અને એમ કહેતો હતો કે અવાજ આવે તો કહેતો વિષ્ણુજી આવે એટલે કહીએ વિષ્ણુજીને.
લે, ચીટે જાય વિષ્ણુજી એ.
એટલે શીખવા ચાલો છોકરો ગયો હોય.
હવે તોફાન નહીં કરતું સારું.
એટલે આ યારો વિષ્ણુજી.
શું હલ્યા?
એટલે આ જુઓ ને આજે
એટલે વિષ્ણુજી જોવો ને આ શું થયું?
એટલે આને તો વરગાડે વરગાડે છે તો શું હતા દેખાતું નહીં?
એવું હોય. એટલે અમે જાતા હતા ને, અમે બે હતા રાતે જતા હતા ને
હા,
પકડો પકડો.
તે કે કંઈક અવાજ આવે અવાજ આવ્યો, મને અવાજ નતો આવતો ને આને અવાજ આવતો હતો.
રોતર મારા ભુવાનો નંબર હે, ફોન કરું આવશે તો નહીં આવે.
તો બોલાવો ને આવશે અત્યારે?
ખબર ફોન તમારો ફોન લાવજો.
ઓલા ફોન છોકરા જોડે છે.
એટલે આ ફોન ચાર્જમાં પડ્યો હે.
ના છોકરા, ફોન જ લાવજે તારો.
ફોન મારા કન નહીં.
હા, તો ફોન જ જબરી કરી હતી.
એટલે ફોન તો અમારે તો અહીં ઘરે હશે વળી.
જો આ બાર ચાર્જિંગ પડ્યો.
એટલે
લે, આ રેનો માર્યો છે ફોન.
લઈ ને.
હાલો હાલો ના
લો.
હેલો, હા ભુવાજી, અહીં આવો ને, ઘડીક કામ હે થોડુંક. ઓવે એ હરેણો આવો, હટ આવજો હો, મોડું ના થાય. એ હરેણો આવે છે.
આવો ને તો આ નામ નામ કરી રાખીએ રે આવો તો આવો.
હમ. ના છોડતા નહીં, આ તો માથા ભારે લાગે હે.
ચાનો ડોરા એવું કાતરે પડો, મને તો બહુ બીક લાગે છે આમ તો.
અને બહુ ના પેલું કરતા ભલે તોફાન કરે પણ બાંધેલો જ રાખો, છોડશો જ નહીં હમણાં ઘડી.
તોફાન જેટલું કરે બહો. પગ પકડવાનો ને કાં તો પગ છોડ્યો હોય.
ના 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 ભાઈ,
ના ના બાંધી દો એટલે વાંધો નહીં તમને.
હા સહી, આ સારું કરી લઈ લીધો. લે છોકરા, ખેત થોડો કિંમત હું કહું.
રે એમ નહીં, હવે ઢીલું કરું.
લે ભુવાજી, હવે જોવા જાતા નહીં શું હમણે?
બોલો ને જણાજી. એટલે જઈએ, અમુદાન આવે ને અમુદાન ના આવે ને એ રીતના હોય.
કે અમને લઈ જાઓ ને કોક દાડો જોવા.
હા, હાડો ગલ્ફી કોકનો ફોન બનાવ લઈ જઉં હાડો. એટલે જણાજી, કોકનો ફોન આવતો લાગે.
આઈ આઈ વર્દી આઈ લાગે.
એવું જ લાગે રો. હા, બોલો વિષ્ણુજી. હા, એ હારું, હડો આઈ હડો. એ હાડો.
ચકન જવાનું કે?
હા, આપણે ઓલા વિષ્ણુજી નહીં, ઈ કણ જ જવાનું હે.
વાહ વાહ વાહ. તો આજ મને પેરામણી લેવડાવજો ને, થોડી ઘણી માતા આવે એમ તો.
એટલે આ તમને પેરમણી તમને રાજી કરી નાખું. હેડો હળો, ખાલી હાકોટા કરતા રહેજો હો.
હેડો તાણ, હા હેડો.
હેડો તાણ, શું કહું, હાકોટા બાકોટા કરતા રહેજો.
અરે તમે જુઓ રેકડી બેકડી ગઈ નાખું.
એ હાલો. એટલે જણાજે, ઘર તો આવી ગયું હો.
તો આઈ ગયો તો હેડો.
હા, હાલો હાલો.
બુટ બુટ કાઢ દો.
હા, કાઢી દે હેડો.
અલે આયા ભુવાજી આયા.
આ હેલો ભુવાજી, આવો આવો ભુવાજી.
હા ભુવાજી આવો.
અલે જય માતાજી
આવો આવો.
જય
ભુવાજી.
લે આ હું નહીં ભુવાજી, આ હે લા
માતાજી. પગે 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 લાગો.
એવું હોય આ ભુવાજી?
ભુવાજી, આ હે ઓય.
હા ભુવાજી આયા.
અલે હું તો કહું તમારા જય માતાજી ભુવાજી.
ના ના ના,
અરે આવો આવો.
હા, જય માતાજી ભુવાજી.
હા
આમ જોવો ને.
આ ભુવાજી પાય લાગુ.
હા હા બેટા, હા
બેહો બેહો.
જો ખુરશી.
તને લે અલાખીન કેવા લા ભુવાજી હે.
હા હા
અલે અલે વાંધો વાંધો.
બોકલ્યા
હા.
હા ખમા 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 ખમા.
વાંધ્યા.
અરે આ ખબર પડી ગઈ શું હે?
લે આ પેલો પાથરો કે પાથરો પાટ બાટ માટે એમને
અલે લાલ છોકરા
અરે ઓલો કોથળો લાય ભાઈ.
પેલું લુગડું પાથરો, લુગડું.
પાછળ પાછળ છે.
હા પાથરો આય. અને એ પોચો પોચો કોદળો આય ભુવાજી માટે પાથરો.
અલ્યા કોથળો રાખો ને ભાઈ.
લા કોથરો ના વા તો કે જેવા તેવા ભુવા હે.
એવું એમ?
તાણે હમણાં દુબઈ જઈને આયા હે.
અલ્યા લાવો ભાઈ સાદરું. એવું હતું એમ?
તાણે જોયું હે દુબઈ?
ના, પાકિસ્તાન તો નતા ગયા ને?
પાકિસ્તાને જઈએ આ તો એવું બે
એટલે છોકરા હમ કર. હા,
બેહારો ભુવાજી.
ભુવાજી બે.
જય માતાજી.
હા હા, ભાઈ ભાઈ, એ માં.
શું કે હે?
આ તો ફુગી નો ભૂવો હે.
હલો ઈચી માતાજી હોય ફૂગી.
ફુગી અલા ફુગી હમણાં હમણાં જ એમને આવી હે.
લે આ તો
એવું હોય ને?
ઓય અલે ઉગી નહીં, ફુગી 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 ઓય.
ચાકડે ઉગી ફૂગી.
આમ ચેવા ભુવાજી હે?
લે વિષ્ણુજી,
હા બોલો જી.
પૂછો ને વિષ્ણુજી ને.
પાટ બાટ ઢારો કે નહીં ઢારો?
ધારો ને આનું પેક તો કરવું પડશે ને. એટલે છોકરા ઢાલને નથી, આજુ ઊભું થઈ જાય હવે હમણાં.
આ જોર ખરા શું થયું ને?
એ ખબર પડી જાય, આગળ પગ મેલું ખબર ના પડે એવું બને નહીં.
વાત સાચી હેલે, આ તો ઉગી નો
શું થયું હે?
એને
ભૂવો.
અલે ઉગી નહીં, ફુગી ફુગી.
વરગાડ
અલ્યા ફૂગી મારે ભૂલી જવાય.
લાવ લખી દો હાથમાં ફુગી.
ફૂગી ફૂગી
લા એ અલે હાણી
હવે
ફૂગી એમ.
લેતા હાણી.
આ શું કરવાનું હવે આનું ઈ તો કહો.
બે હાલ ન્યાય લઈ દઉં.
રો રો હાણી લેતા લે.
આવી લાવજો.
છોકરા હાણી લાજે.
હા બુડો ભુવાજી ફેરવીને કહી દે તમને.
હવે ઓલા છોકરો જાય રો કરી.
આમ ભુવાજી ધોણા આમ પગે પડજો પહા ઘડી.
લો ભુવાજી.
મેલો આ સાઈડમાં મેલો આને.
દર્શન કરાવો તમને.
ઉગી માતા હારું કરીને જાજે.
હા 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 હા
હા.
હા હા.
હા, હું ફૂગી આવી લ્યા.
તાહે નહીં.
બાપો બાપો ભાઈ.
આમે આવ્યું, આમ જઈશ.
એવું હે? હા.
હા
હા, બાપો બાપો.
એટલે બગુજી પોજર લાગો.
હા
બગુજી પછી લાગો.
હા માતાજી.
હા હા
એટલે
જય ઉગી માતા, હારું કરજે.
હા
એટલે માતાજી તો માને છે.
એટલે
લા, એ તો આશીર્વાદ કહેવાય.
હા હા.
હવે ઉગી માતા દર્શન તો આલો.
લે ઉગી ની ફૂગી.
એટલે આ ફૂગી માતા દર્શન તો આલો.
આલે આલે દર્શન આલે તમતાર.
તો ધોણાનું ચાલુ કરો મારી તાણ હવે.
એ આવો આવો ફુગીમાં આવો, દર્શન કરાવો તારા બધાને.
હા હા, કરાઈ દે આપ તો દર્શન, વીઆઈપી દર્શન કરો બધાને આપ તો.
હા, વીઆઈપી.
મારા દર્શન આલજો માં.
અરે જોતા રહી જાઓ તમે, જુઓ ખાલી તમારે બધા દુઃખ દૂર.
હા હા. જણાજી ગઈ નાખો, વળો તારે ખાર વળો.
હા, એ આવો આવો માં ભૂગી હો.
હા હા
હા હા.
આવેડી લાવો લે, આવેડી લાવો.
હા. લે હું ફૂગી આવી.
એટલે છોકરા હવે લેતા આવજે.
એ પડી મહાણી ભગત.
હા
આવેડી લાવો ભગત.
હા
આઈ આઈ કરો લે, આવો દર્શન કરો.
હા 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 હા
એટલે એ
લે આ દર્શન કરો, દર્શન.
હા હા હા
એટલે બાબુજી, આ તો
હા,
હા
ભુવો સી રીતનો હતો, બૈરા સાફ કરી નાખે.
હોર્યા હોવાર પડી જાય દે તો.
હા હા વિષ્ણુજી.
બૈરો.
હા, જય મારી હારા દર્શન આવતા ને.
હા હા હા
અલ્યા આ તો એ બાપા જીતી હે માથા તો લ્યા, તમે માથા ભારે હે.
એટલે એટલે આ વાઘરાને દર્શન આલજો.
હા
ખમા મારી ખમા, ધન છે તારા તેજ ને.
હા, ફુગી ફુગી આઈ આઈ માં આઈ ચેવા
હા
એટલે
થયા દર્શન.
હા, સભાવાળો
હા બોલો મારી.
લા રો રો માતા, પેલા છોકરો રહી ગયો હે,
એટલે છોકરાને દર્શન આલજો ને.
આવો આવો, લાવો એને પૂરો કરો.
છોકરા દર્શન કર લે.
એને એવા દર્શન આલો કે એના પરિણામનો. હા,
છોકરા વાગી જાય ને.
લે બેડો લાલ થઈ ગયા.
હા
એટલે આ એ એવું ના કહેવાય, તો આશીર્વાદ કહેવાય
ઓલા ઓલા દડા કાકા જોડે બે.
માતાના આશીર્વાદ કહેવાય.
માતાજીના, એવું કહેવાય.
આ તો ઉગી માતા હે.
લા ઉગી નહીં, ફુગી ફુગી.
અલ્યા ફુગી મારે ભૂલી જવાય હે મારી, માફ
હા,
હા વિષ્ણુજી.
કરજે. હા બોલ મારી.
કને ઘર વેકાવાનું બોલો હેડો
અલ્યા મારે ઘર નહીં વેચાવાનું.
એટલે આ એ
તો.
અલ્યા છોકરો ને મારે કઈક થયું જોવો ને.
એ જણાજી, એ તો ખબર પડી ગઈ કે મને શું છે આટલામાં.
હા
શું હે મારી?
એ તો કહું, પણ આ ભાઈને કહો કે મગજમાં મેલ લઈને ફરે છે. હા,
એટલે
હા હા,
લે માતાજી તો ઠેઠ નો મેલો હે.
શું યાર લઈને ફરું?
મારે તો બધું જાણે હે લ્યા, આ તો બેઠી બેઠી લ્યો.
લે તો તને જીવિત જેવી માતા નહીં ભાઈ.
આ ભાઈનું નામ બગુજી હે ને?
એટલે હે બાપુ બાપુ,
અરે
એ સાચી માતા, સાચી સાચી માતા.
હવે હાચી ઉગી હો. હવે હાચી ઉગી.
હાચી હાચી.
હા, સાચી સાચી.
એમને પૂછો, એમને કઈ છે વ્યવહાર જ નહીં હરખો.
વાત સાચી હો.
આખો દાડી ભાગતા જ હોય છે.
એટલે સાચી વાત, આપણે બી વાસ્તા હોય રોજ.
ઉવ્વ ઉવ્વ, સાચી વાત.
સાચું મારી સાચું.
તો તમે બાધો ને પેલો બૂચ મારું હે.
મારી સાચું બોલે હો, ઉગી સાચી.
કે આવો આવો કઈ ગયા ની ફુગી આવો આવો. હવે આ અમને ઘર વેકાવાનું હે.
ઉને વેકાનું બધું વેચાઈ
એટલે ભાઈ ઘર નહીં,
તો
નાખું.
એટલે આ છોકરાને હમું કરવાનું હે.
એટલે આ એવું એમ કહેતા રહેજો.
એટલે વિષ્ણુજી, આ તો ઘર વેકાવા હાકરે કા હમું કરાવવા?
હા, પણ આ તો અરે સાઈડ માં બેઠા એમ બોલે હે કે ઘર વેચાવાનું.
તો તમે ચોક પડો ને કાં તો ઘર વેકાઈ નાખશે મારું.
હા, તો ઉતીને જ લાગતા બેઠા હું હારે
આ તો બધું વેચી નાખશે.
આ તો કોઈ એમને.
ચેક વેચાઈ મારશે. એટલે ભગત ઘર નહીં વેચાવાનું, આને વરઘડ વરજ્યો હા છોકરાને.
ઈ તમાર નહીં કહેવાનું, મારી કે હવે ધોણી તાન હેડ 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 ફુગી હેડ.
હા હા, કહી દઈએ ને તમ તાર. રો તાણે હવે
વેણ વધાવા લઈને આમ.
લઈ લઈએ તમ તાર.
હા
જણાજી
બોલો.
એ માં ફૂગી છે.
છે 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 હો છે.
લો બીજો પેલો બતાવો છે.
હા છે, વધાવો છે ભાઈ.
એટલે વિષ્ણુજી, તમે જોજો ને કે અમને આપણે તો ખબર નહીં પડતી આમ.
એટલે ખબર તો મને નહીં પડતી, બે જણા જો જો કરે હરિયા.
હા
તો તમે કહો તો ખરા, તમને ઓળખી અમને.
રો રો લે, રો રો, મને ખબર પડે રો.
તમે તો અમને જોડે બેહારો.
માતાજી વેણ તો આલો, વેણ તો આલો
હા,
વેણ આલો વેણ માતાજી.
માતાજી.
આપી દઈએ ને બેન. છે.
હવે મારી છે હો છે.
લે આ જેવો તેવો ભૂવો નહીં ભાઈ.
એટલે મને તો નહીં ખબર પડતી ભાઈ આમે.
ના ના, વેણ છે છે, હાચી માતા હાચી.
હા હા વિષ્ણુજી, અરે ભાઈ પેલા રોડે આવતો તો બે જણા હતા લગતે, એની અંદર એક બીજો ભાઈ પણ હતો, એને વર્ગ્યું હે.
હા હા હા, ઓય હા,
લા સાચી વાત કે ખોટી?
એટલે હવે અમે બે જ હતા.
ઓ આ તો વિષ્ણુજી હા હા કરે એટલે કહું બોલતા રહો તમે.
ના ના, તો અમે એમને કીધું અમે બે આવતા હતા વળી, અમે રાતે અમે હાલે જઈને આવતા હતા.
ના ના વાલુજી, ઉગી માતા હાચી હો.
અભી હાલ
લે ઉગી ફૂગી.
સાચી સાચી.
એટલે ફુગી માતા હારું કરજે મારી.
હા
બોલો આગળ, એ તો સાચું.
બોલો બુઆ આગળ હેડો તાણ.
હજુ કઈ દેખાતું ઓય
સાચું હે ને?
હા સાચું સાચું, અમે બે હતા.
તુફાન કરી તું
એટલે આ તોફાન તો જબરું, અને અમને બચારા ઉકળે બચારા આ બે છોકરા, આ બાપ દીકરાને એવો અમાર કાગળ તો
અમને મારેલા. આમ જો ને બાંધેલું જ છે હાલ.
બે હાલ જ અમુક કરી દઉં,
આ તો ઘણો જો બાંધી રાખો અમે તો.
કરી નાખી હાલો.
આ તો કરતો હોય થાય એમાં તો આવી દે હોય વિષ્ણુજી.
આનું નિમિત્ત થાય
હા, એ તો અમે આવી દેવું વિષ્ણુજી, બરોબર ને આપણે?
હાલું તો પડશે જ ને.
તારું જે નિમિત્ત થાય અમે આવા તૈયાર છીએ.
નિવેદ ને પેરામણી જે
કરી દેવો ને પૂરું.
હા હા,
થતી આલવી પડશે ભાઈ.
હા, એ તો આવી દેવું અમે.
નિમિત્ત ને તો ખબર છે જણાજીને, એ વાત કરી લો તમારી રીતે.
એ તો આપણે ચર્ચા કરીએ પછી.
ના ના, એ તો છૂટકો ને હાલવું તો પડશે જ ને. છોકરાને
ફરી
હા, એ
હમું કરાવ.
ના જાતા હો ભાઈ, ઝાટકા ભેગો ઉભો કરી દઉં બે હાલત.
એટલે નહીં ફરી હેડો ને, અભી હાલત તાણ ઉભો કરવાનો હે.
હા કરી નાખી હેડો તાણ.
સારું કરીને જાજો, ગોસરું ના મારતા માણી હો.
લે ના રે, આ ફુગીનો ભૂવો બોલે એટલે પૂરું.
હા બાપો બાપો
વાત સાચી, ઉગીનો ભૂવો તો છે હો.
હા
કરો કરો બુઆ મારો.
ખમા ખમા.
હા,
હજુ નહીં લેવા કોઈ આશીર્વાદ?
મને આશીર્વાદ લેવા બોલતા રહેજો લે.
ના ના, નહીં તો લીધા આવતા પેલા. હવે કેટલા આશીર્વાદ લેવા?
હા
આશીર્વાદ તો
આશીર્વાદ બાબુજી લઈને આવતો ને.
બગુજી લઈ લો આશીર્વાદ.
ના ના રે, હવે આશીર્વાદ બહુ થઈ ગયા, થઈ ગયા.
એમને કોઈ તકલીફ હોય તો લઈ લો આશીર્વાદ. આ તો ઘડીએ ઘડીએ માતા દર્શન ના થાય કે.
એ વાત સાચી, બાપુજીને તકલીફ વધારે
ના, મારે કઈ તકલીફ નહીં.
લે લે બાપુજી,
આપણે.
એટલે
એટલે
લે લે. હા, બધા વચ્ચે લઈ લો.
આ તો પ્રસાદી કહેવાય.
હા હા
બીજું કઈ વધુ માતા કહેજો.
હા
બીજું કઈ તકલીફ હોય તારા નજરે?
મારે જોઈ લેજે, બીજું કઈ હે નહીં.
હા
બાપો બાપો,
હા હા
હા
હા હા.
આઈ આઈ ભાઈ આઈ.
ખમા ખમા.
કોઈને પૂછવા તો પૂછી લેજો ભાઈ.
એ બાપુજી આ બાજુ આવજો.
હા
એ બાપુજી આવજો આય.
જતા રહો બાપુજી.
હા,
એટલે ભાઈ ભાઈ બહાર જતા રહો.
એ હોલ હોલ પણ તમે.
એટલે આ પૂછવું હોય તો પૂછી લેજો, પછી મનને મનમાં ના રહી જાય. પછી કે ફલાણો ભો આયો તો ને.
એટલે બાપુજી, પેલા વાલુભાના છોકરાનું પૂછવું હે.
હા, પૂછાય છે એનું.
હા ભુવા, અમારે પેલો છોકરો ને વાંઢો હોય, જોઈ જોવો ને, આ વાલુભાનો હોય.
હા. ચિયો છોકરો?
અરે ભાઈ છોકરા, ભાઈ
એટલે આ રહ્યો ને.
હા, ઓલો કરો ને.
લાવો પાટમાં લાવો એને.
હા લે.
લે, આશીર્વાદ લે.
ના હાગુ ખાવા પીવા તો હે ને ઘરે.
હા તો
ખાવા પીવા તો હે જ ને તાણે.
હોવા ના ખાવા પીવા કઈ ના, કોણ હાગુ કરે?
ના ના, હે પણ અબુ થતું નહીં, જુઓ ને વારી.
જોઈ નાખીએ હો.
હાલો હવે એમને વધાવો ભુવા તા.
ચાલ ઓલા કોને મેમ હતા ઓલો.
બોલો.
હા, અમારે બપોર હતો એમ.
એમ ઓલો આવો.
હા, આવ્યો
જોજો હરખું.
શેક નહીં છે ને?
છે હો, વધાવો છે છે.
શેક નહીં.
હા, વેણ હાચું હાચું.
હા
હો હો,
લે હે બબુજી,
હા,
હા જણાજી,
તમને ભાઈ ખબર તો પડે જ ને કે
બોલો બોલો.
13મા મહિનાની 34 તારીખે
એટલે હવે ખબર પડે મને થોડું
તો એમને એમ જાય ના કરતા.
આના વિવાહ ના કરાવું તો મારું નામ ફૂકી ને.
ખબર પડે.
બાપો બાપો, આભરજો ને આભરજો ભાઈ, ફરી કે મારી એકવાર.
બોલો.
ફરદીનો
હા
લો રિપીટ.
13મા મહિનાની 34 તારીખે આના વિવાહ ના કરાવું તો મારું નામ ફૂકી નહીં લે.
ભાયા ભાયા ભાઈ ભાયા, તમારા હવે છોકરો પાણી
હા
એ થયો તેરો મહિનો થયો
જાય.
તેરો મહિનો શું વળી આવે?
આવો.
13મો મહિનો ને ચોથી તારીખ. 34 તારીખ.
ચોત્રી ચોત્રી.
ચોત્રી ચોત્રી.
ચોત્રીસ.
બાબુજી ચી તારીખ આવે આવી?
એટલે આ ટાઈમ તો પહેલી વાર.
એટલે બાબુજી, એ મારી હાચું કે હે હોય, પેલો અદક મહિનો ના આવે.
હા, હે એટલે હવે
હા, એટલે 13મો મહિનો 34 તારીખ સાચી કીધી ને.
થઈ જાય તમતાર.
હાચું હાચું.
આવો તો તણ.
હે ગુજી, આ હું માથે ઓઢીને ભણા હે, શરમ તો નહીં લાગતી ને?
હા,
તો માથે નહીં ઓઢી ને.
હવે તો તમને તો આજ
હા બાબુજી,
હા,
જો.
પોહાટ બોલાવાના હો ભાઈ.
બે માતાજી સાંભળી જી. સાચું સાચું મારે કાનો કાન આપણે તો
હા વિષ્ણુજી, તમે શાના માટે બોલાયો મને એ કણ?
હા, એટલે ઓલા છોકરા હમું કરવા બોલાયા તમને.
આ મારી ફૂગીનું અપમાન કરી રહ્યા હે.
હવે તો છોકરા જેવા દાવા દો ને, બે ગોંડા હે.
ના કઈડો થયો, કઈડો છોકરા જેવો દેખાય.
ના ના, આમ તો ના મેલું, આનું તો નિમિત્ત થાય.
એટલે એ માફી માંગી લો, હવે નિવેદ આલીશ કહી દો.
મારે હવે તારું થાય એ કહી દે.
આ ઓરો આલુ
હવે માતાજી, નારિયેળનો દંડ આવે ને, આ દંડ તો બહુ મોંઘો પડે છે તમારે.
નારિયેળ નો નહીં ભાઈ.
ત્યાં મારીનું અપમાન કર્યું ભાઈ. આ તો તને આટલા છોડી દે, બાકી વેર વિખેર કરી નાખશે તને.
સારું યાર, હવે તને સુડું એક નારિયેળ કરી નાખજે.
સારું મારી, સારું.
હા
નારિયેળ હાલ લેજો બા.
હા, હાલીશ હાલીશ તમતાર.
હા વિષ્ણુજી, ઓલો ખાટલા હું તો એનું હગું કરાવી દઉં અને આને હમું કરી નાખું લે.
હા, એટલે ના મારી એમ નહીં, તો આ બેઠો એનું હગું કરવાનું, ખાટલા ભૂતો એનું હમું કરવાનું ને તમે ભૂલ્યા
તો
તમે ઘડી ઘડી થઈને મારી ફુગીને ભૂલી જાઓ તો હું ના ભૂલી જાઉં લે.
મારી. બાપો બાપો મારી આમે ભૂલી દે એમ ને.
હાચો હાચો મારી હાચો.
હા,
હાચો. તમે ભૂલી જાઓ ને.
ચમ ભૂલી પડે માં, ચમ ભૂલી પડે હે?
હવે હમું કરવાનું કરો તમે તાણ હવે.
હવે તો એનું હમું કરવાનું કરો.
કરી નાખી. હળો તાણે, લાવો પેલી હાણી લાવો, ઉડી કરો.
એટલે બબુજી હામી આલજો.
હા, એ તો મારે હા.
જાણો તાણ.
લો જણાજી, ઉભા થાઓ, હળો તાણ.
લે આમ બહાર તો લાવો ને.
એને ખુલ્લો મેલો હવે, ખુલ્લો મેલો તમતા
એવું કરો, આ બાજુ લાવવો પડશે.
હે
એને ખુલ્લો મેલો હવે.
લે બાબુ ભાઈ થોડો ને.
લે આ
હા હા હા
કમા મારી કમા.
હા.
હા, ખમ્મા ખમ્મા.
લા વિષ્ણુજી, ખુલી નાખો લે હવે, તમ તાર કઈ ના કરે.
હા બરો
એ તો બધા ભેગા થયા.
જો રેડી થઈ ગયો.
ખાલી ભેગા થયા અહીં.
એવું હોય?
હવે તું હુઈ જતો જગાડવા કે તમે હજુ હું તો હાજી.
વિષ્ણુજી, થઈ ગયું રેડી?
હા હા, કમ્પ્લીટ હો.
જો તાણ તમે.
હવે તો હવે રજા લઈએ તાણ હવે.
લે આ પેરમણી તો આલો ભુવા નહીં. આ નિવેદ ને
લે જણાજી, પેરામાં તો ચાલશે પણ નિમિત્ત તો લેવું પડશે ને.
આ નિવેદના પૈસા તો આલો.
હા, તો કેટલો વળી આપી દે હે.
હો બોલ.
આ 1100 વાળી નિવેદ ના આલ દો ને જે પેરમણી તમારે આલવી આલ દો.
હા, પેરમણી બોલી તો ચીલી ચીલી લઈ વળી આલી દઈએ.
કહી દો ભુવાજી.
તમે કહી દો, માન ના કહેવાય.
આલો ને જે આલવી એ તમ તારા.
સમજી જે આપવું એ લો.
બરોબર,
આ તો વિષ્ણુજી ઘરના માણસ છે આપણે.
1100 નિવેદના ને?
હોવા હેડો તાર ભુવા.
હા, 1100 નિવેદના.
હા, હળો તાણ.
હા રામ.
200 200 ચાલશે ને પેરમણી?
જે આલો એ.
જી હાલો જતા
આ તો વિષ્ણુજી એટલે ઘરના આપડા હોય.
લઈ લે લઈ લે.
હા તાણ.
હેડો તાર ભુવા.
લડો તો હવે રજા લઈએ.
હા ભલે હો.
હા હા, હળો તાણ.
અને કઈ કામ હોય તો ફોન કરજો પાછા.
જય પુગીમાં.
હા, જય ભૂગીમાં.
પણ તું કે માગુજી નાખ્યા જો.
પછી આગુ મેં ક્યાં જો.
એ ના કેવું પડે.
હા, જરૂર તો ખરું નહીં હવે.
કેવું હવે
થઈ ગયું હશે.
હા, થઈ ગયું કમ્પ્લીટ હવે.
કમ્પ્લીટ થઈ ગયો હવે તો.
હા, બધું ખબર હવે પડતી નહીં હતી.
લે દલા પાણી પી.
થઈ ગયો ને, આખરી ગયો હવે.
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું. તમ દલા અત્યારથી હુઈ ગયો તો
હા, વઘાઈ દીધી.
એવું એમ?
તે હું જાય આવા બધ જઈએ તાણ.
એવું હોય. હવે શું હુઈ ગયો આટલા સુધી?
હા રેડો તો.
હવે તો અમે જઈએ હવે.
હા અમે જઈએ.
હાલો હાલો, સારું, જાઓ.
અમારા ઘરે જઈએ તાણ.